નમસ્તે. માનનીય આચાર્ય સાહેબશ્રી, શિક્ષકશ્રીઓ તેમજ જેનાથી આ પ્રાર્થના ખંડ શોભી રહ્યો છે એવા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો. સાચી વાત છે ને? તમે ના હોત તો આ શોભત ના. એટલે તમારો મહત્વનો રોલ છે અહીંયા. સાહેબે વાત કરી અત્યારે. કયો દિવસ છે આજે? અવાજ ના આવ્યો. કયો દિવસ છે આજે? હા, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, વિશ્વ મહિલા દિવસ, જે આખા વિશ્વમાં આજે મનાવવામાં આવે છે. કોઈને પ્રશ્ન થયો એવો કે આજે જ કેમ આ દિવસ મનાવવામાં આવે છે? થયો કોઈને એવો પ્રશ્ન? જવાબ તો આપો, હા કે ના? હા. અને કેમ એક જ દિવસ માટે આપણે મહિલા દિવસ મનાવીએ? રોજે રોજ ના મનાવી શકીએ? મનાવી શકીએ ને? શા માટે મનાવવાની જરૂરિયાત જ ઊભી થાય છે? કારણ કે ક્યાંક ને ક્યાંક બીજા પણ લોકો અને સ્વયં સ્ત્રી, કે આપણે પોતે પણ આપણી જે ઉપયોગિતા છે, આપણી અંદર જે શક્તિ રહેલી છે, એને આપણે ઓળખી શકતા નથી. ક્યાંક ને ક્યાંક આપણે પણ પાછળ રહીએ છીએ કે ના, આ કામ મારાથી ના થાય. માટે એ યાદ કરાવવું પડે છે કે સ્ત્રી પણ કંઈક કરી શકે છે. માટે આજે મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આના પાછળનું કારણ એ છે કે ન્યુયોર્કમાં 15,000 કરતાં પણ વધારે સ્ત્રીઓ કે જેમણે પોતાના હક માટે જે એમને કામ કરે છે, એમને વેતન સારું મળી રહે, ઓછા સમયમાં કામ કરે, એ માટે એમને કહેવાય ને જે શું કહેવાય, આંદોલન કર્યું હતું, સોરી, આંદોલન કર્યું હતું. અને એ માટે જે સામાજિક જર્મન કાર્યકર છે ક્લેરા ઝેટકી, જેમણે આંતરરાષ્ટ્રીય મહિલા પરિષદ એમાં વાત કરી હતી કે આજના દિવસને વિશ્વ મહિલા દિવસ તરીકે મનાવવામાં આવે. અને પહેલાં તો જર્મની, ઓસ્ટ્રેલિયા, ડેનમાર્ક આ દેશોમાં જ મનાવવામાં આવ્યો હતો. પરંતુ આજથી એટલે કે 1911થી આપણા ભારતમાં પણ આ દિવસ મનાવવામાં આવે છે. કહેવાય છે ને સ્ત્રી શક્તિ, તો સ્ત્રી અને શક્તિ આ બંને પર્યાયરૂપ શબ્દો આ બંનેની જે મહાનતા છે, ગહનતા છે અને એની જે ઉપયોગિતા છે એને જાણવા માટે જ આજનો દિવસ મનાવવામાં આવે છે. આપણે કહીએ છીએ ને કે સૂર્યનું આભ અને જળબિંદુ, આ બંનેના સંયોગથી એક મનોહર દ્રશ્ય સર્જાય છે, જે સાત સાત રંગોમાં વિભાજિત થઈને આપણે જોઈ શકીએ છીએ મેઘધનુષ્ય. વિજ્ઞાન પ્રદર્શનમાં પરેશભાઈ સરે બતાવ્યું હતું ને આપણને કે કઈ રીતે સૂર્યનું કિરણ અને જળબિંદુ એના સુંદર સંયોગથી સાત સાત રંગોમાં વિભાજિત થઈને મેઘધનુષ્ય દેખાય છે આપણને. કેવું સુંદર લાગે છે, જોયું છે ને બધાએ? હા, એ વાસ્તવમાં તો એક જ શક્તિમાંથી ઉત્પન્ન થયેલું છે, એક જ કિરણમાંથી. તો એવી જ રીતે સ્ત્રીનું પણ છે કે સ્ત્રી ભલે એક જ છે, પરંતુ એના રૂપ, એના ગુણો, એના સ્વરૂપો એ ખૂબ જ અલગ અલગ છે. એ ધારે એ કરી શકે છે. જેવી રીતે આપણે અલગ ઉત્સવો મનાવીએ છીએ, જન્માષ્ટમીના હર્ષોલ્લાસનો રંગ, પછી દિવાળીના રંગોળીના રંગો, હોળીના રંગબેરંગી રંગો મનાવીએ છીએ ને, તો આ જ રંગોની જેમ જ સ્ત્રીના પણ અલગ અલગ રંગો અને સ્વરૂપો છે. હું અત્યારે આપણે સાંપ્રત સમયમાં 1911થી વિશ્વ મહિલા દિવસ મનાવવાની શરૂઆત કરી, પરંતુ આપણા પ્રાચીન ભારતની અસ્મિતા જે શ્રાવણ વદ અમાસના દિવસથી સૈકાઓથી માતૃદિન તરીકે ઉજવવામાં આવે છે. ભલે માતૃદિન કહેવાય કે વિશ્વ મહિલા દિવસ કહેવાય, પરંતુ વાત તો કોની થઈ રહી છે? સ્ત્રીઓની. સ્ત્રીઓની જ વાત થઈ રહી છે ને? તો આપણે પણ જાણીએ કે આપણા અંદર કેવી કેવી શક્તિઓ રહેલી છે, કેવા કેવા સ્વરૂપો રહેલા છે અને આપણે પણ શું કરી શકીએ છીએ. એવી જ રીતે પ્રેમ અને વાત્સલ્યનું પ્રતીક એવું સ્ત્રીનું એક પહેલું સ્વરૂપ કયું છે જે જન્મતા જ આપણને મળે છે? એક પુત્રીનું સ્વરૂપ, એક દીકરીનું સ્વરૂપ. સંસારમાં કોઈ એક એવો પુરુષ હોય કે જે દીકરીની, એક સ્ત્રીની સંવેદનાઓને ભારોભાર સમજી શકે, તો એ પિતા હોય છે. અને પિતાના જીવનમાં એ સ્થાન પુત્રીનું હોય છે. કહેવાય છે ને કે અડધો જ રોટલો હોય, પોતે ના જમી હોય તો પણ આપણને જમાડી દે, તો એ માં હોઈ શકે.
પરંતુ પોતે નથી જમ્યું અને તો પણ બેફિકરાઈથી કહી દે, મેં તો ઘણું એ જમી લીધું, હવે જે વધ્યું હોય ને એ તમે જમી લો. કોઈને ખબર ના પડે કે ભૂખ્યા છે. પરંતુ આ શબ્દોના પાછળ જે વાત રહેલી છે ને, જે કહેવાય હૈયાના ભાવને જે સમજી જાય આંખોની ભાષાથી, તો એ પુત્રી છે. દીકરીને ખબર પડી જાય કે મારા પપ્પાએ નથી ખાધું. એટલે જ તો કવિને લખવું પડે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, જ્યારે દીકરીની વિદાયનો સમય હોય છે, એટલે જ કહેવું પડે છે. પછી સ્ત્રીનું એક બીજું સ્વરૂપ કયું? ભગીની સ્વરૂપ, એટલે કે બહેનનું સ્વરૂપ. સ્ત્રી જ્યારે એક બાળકને જન્મ આપે છે ત્યારે એને એક અદ્ભુત સિદ્ધિ હાંસલ કરે છે અને એ છે માં. અને જ્યારે માનું આવું અદમ્ય નાનું સ્વરૂપ એટલે કે ભગીની સ્વરૂપ, બહેનનું સ્વરૂપ. મને યાદ આવે કે ક્યારે મારી માતા મારી સાથે નાનકડી બનીને મારી સાથે રમે છે, મને હંમેશા જીતાડે છે, ભલે ખોટું ખોટું હોય પરંતુ મને જીતાડે છે, મારી સાથે રહે છે. ત્યારે અંદરથી એક જ અવાજ આવે કે મારી બહેન. એના પછી સ્ત્રીનું બીજું સ્વરૂપ સખી સ્વરૂપ. સ્ત્રીના અંદર સંવેદનશીલતા, સેવા જેવા ગુણો રહેલા છે, જેનાથી હંમેશા બીજાને મદદ કરે છે. પછી પત્નીનું સ્વરૂપ, ગૃહિણી. કહેવાય ને કે ગૃહિણી વગર ઘર સૂનું કહેવાય. ગૃહિણી છે એ ઘરનો પ્રાણ છે, જીવ છે, જે ઘરને જીવંત બનાવે છે. ઘરમાં કેટલાને સાચવે છે, દિવસ દરમિયાન જિંદગીભર બધા જ સંબંધોને સાચવે છે. પછી એના પછી માતાનું સ્વરૂપ, કે જેની તુલના આપણે કરી જ ના શકીએ, એના ગુણો વિશે પણ આપણે વાત કરી ના શકીએ. એવું કવિ લખે છે કે અસિદ્ધગીરીનું પાત્ર લઈ પછી આખા બધા જ સમુદ્રના પાણીની શાહી બનાવી અને સૃષ્ટિના બધા જ વૃક્ષોની ડાળીઓની કલમ બનાવીને સ્વયં પૃથ્વીને પત્ર બનાવીને અને સ્વયં માં શારદા પણ લખવા બેસે ને માના ગુણોને, તો પણ વર્ષોના વર્ષો વીતી જાય એટલી માની મહિમા છે. અને આપણે તો એવી ધરતીમાં જન્મ લીધો છે કે જ્યાં માં ચંગાવતી હસતા હસતા પુત્ર ચેલૈયાનું માથું ખાંડીને અતિથિનો સત્કારનું પ્રણ પણ નિભાવી શકે છે. પછી આહિર દેવાયત વાઘેરની પત્ની અને જહારની જનેતા રાજ્યના રક્ષણ માટે પોતાના પુત્રનું હસતા હસતા બલિદાન આપી શકે છે. ફૂલ કરતા પણ કોમળ અને વજ્ર કરતા પણ કઠોર એ છે સ્ત્રી. સ્ત્રીના અંદર કેટલી શક્તિઓ રહેલી છે જેને આપણે જાણતા નથી. અત્યારથી નહીં, પ્રાચીન સમયથી પણ એવા એવા સ્ત્રી રત્નો થઈ ગયા છે કે જેમને અસામાન્ય વસ્તુ પણ કરી નાખી છે. જેવી રીતે યશોદા, તો યશોદાએ સ્વયં શ્રી કૃષ્ણને પણ સાંબેલાથી બાંધી શક્યા છે. પછી રાધા એ સ્વયં શ્રી કૃષ્ણ સાથે ગોષ્ઠી કરી શકે છે. અનસૂયા સ્વરૂપે ત્રિલોકના નાથને પણ નવજાત શિશુ બનાવી શકે છે. પછી વર્ષો સુધી રાહ જોઈ શબરી એ પણ ઈશ્વરને પોતાના એઠા બોર ખવડાવી શકે છે. પછી ઈશ્વરનું પૈગંબર તરીકે અવતરણ કરાવી શકે છે મધર મેરી. એવા તો ગાર્ગી, મૈત્રી, લોકમિત્રા જેમને જ્ઞાન સ્વરૂપે અસિદ્ધિ હાસિલ કરી છે. પછી પુષ્પાબેન મહેતા, સરોજિની નાયડુ, મેડમ ભીખાઈજી કામા, પૂર્ણિમાબેન કે જેવા સ્વાતંત્ર્યો દેશને આઝાદી અપાવવા માટે, સ્વતંત્રતા અપાવવા માટે તેમણે પોતાનું બલિદાન પણ આપ્યું છે, જેઓ આધાર સ્તંભ રહ્યા છે. કલ્પના ચાવડા, સરોજિની નાયડુ જેમણે અવકાશની ઊંચી ઉડાનો ભરીને આપણને બધાને જણાવી દીધું છે કે સ્ત્રીના અંદર એવું સામર્થ્ય રહેલું છે અને હંમેશા માટે અમર્યાદિત છે, એની તુલના થઈ શકે નહીં. સ્ત્રી ધારે તો કોઈ પણ કામ કરી શકે છે. ઘણીવાર આપણને પણ ખબર નથી હોતી કે આપણે શું કરી શકીએ છીએ. અમે ફોન કર્યા દસમાની ઘણી સ્ટુડન્ટ્સને, જેમણે 10 પછી મુસલમાનની છોકરીઓ ઘણી ભણી નથી.
શા માટે નથી ભણતા? એના ઘણા રીઝન હોઈ શકે છે, પરંતુ અત્યારે મા બાપને અને બધાને સમજવાની જરૂર છે કે શિક્ષણ કેટલું જરૂરી છે અત્યારે. તો એ વાત ઘણી જાણવા મળી અમને. છોકરાઓ કહેતા હશે તો અમારા વિશે તો વાત કરો બેન, સ્ત્રી દિવસ છે તો સ્ત્રીઓ વિશે જ વાત કરવાની. આપણે બધા જ યુવાનો છીએ, યુથ છીએ, આપણા દેશને વિકસિત બનાવવા માટે. કહેવાય ને, આ એક પેપર છે, સફેદ કોરું કાગળ છે, એ આપણા ફ્યુચરના ભારતને રિપ્રેઝન્ટ કરે છે કે આવનારા સમયમાં આપણું ભારત કેવું હશે. મારી જોડે પેન છે, તમારી જોડે પેન છે, દેશના દરેક નાગરિક જોડે પેન છે અને એ ચાહે એ લખી શકે છે આ કાગળ ઉપર કે મારું ભારત, મારું ભવિષ્યનું ભારત કેવું હશે. પરંતુ એ અત્યારથી આપણને ક્લિયર હોવું જોઈએ. આપણે ભારતની નહીં, આખા વિશ્વની, આખી સૃષ્ટિની વાત કરવાની છે અને એ પણ આપણે ધારીએ એ બનાવી શકીએ છીએ, પરંતુ એના માટે આપણે તૈયાર થવું પડશે. થવું પડશે ને? હા કે ના? તમારા બધાના ગોલ નક્કી છે? શું કરવાનું છે? કેટલાના નક્કી છે? સરસ. તો એ પ્રમાણે મહેનત કરો છો ને? એક્ઝામ આવે છે હવે, તો પછી રોજ રોજની હોમવર્કની બાબતે કે એવી કમ્પ્લેન હોવી જોઈએ નહીં. જે કંઈ પણ તૈયાર કરવાનું હોય, આપણી જે કંઈ પણ જવાબદારી હોય, જે આપણા ગોલ સુધી આપણને પહોંચાડી શકે, તો એ માટે હંમેશા આપણે તૈયાર રહીશું. અને એવું નહીં કે એક જ દિવસ માટે આપણે મહિલા દિવસ ઉજવીએ, પરંતુ આપણે આપણા કર્મોથી રોજે રોજ મહિલા દિવસ ઉજવીએ એવી જ ઈચ્છા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.